તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. આજે આપણે અગાસી ઉપર આવ્યા છીએ અને એકચ્યુઅલીમાં આજે એવું છે કે આજે આપણે બચ્ચા ઉડાડવા છે. ખાલી આપણે બચ્ચા ઉડાડવા છે. અને આમ તો મોટા કબૂતર હવે આપણે જોઈએ એ ચાર પાંચ છે, એ મસ્ત મસ્ત એ ઉડાડી આપણે. અને ભાઈ લાઈક બાઈક કરી નાખજો ભાઈ, સપોર્ટ કરજો. તમારા સપોર્ટ થકી જ હું આ વીડિયો બનાવું છું. અને અત્યારે વ્યૂ બહુ સારા મળે છે, વાંધો નથી વ્લોગમાં એટલે એટલા મળે, એટલે કાંઈ તકલીફ વાળું બહુ છે નહીં. એટલે આમને એમ સપોર્ટ કરતા રહેજો મારા આગળ લઈ જાઓ. એક દી આપણે લાખમાં વ્યૂ લઈ આવવાના છે વ્લોગમાં ખાલી. હા તો અત્યારે કબૂતરના બનાવું જાઉં, પણ હજી થોડોક ટાઈમ પછી આપણે રાઇટરના જે બનાવે છે ને બાઇક લઈને જઈને એ ટાઈપના વ્લોગ આપણે બનાવવાના છીએ. અને હજી ઘણું બધું બદલાવો થવાનો છે, શરૂઆત છે આ તો હજી, એટલે અચકાય નહીં. હજી બોલવામાં ઘણો બધો એમ ફેરફાર થાય. પહેલાં હું વીડિયો બનાવતો ત્યારે અચકાતો વીડિયો બનાવવામાં, અને એવું તો હજી ઘણું બધું છે, એટલે તમે જોડાયા રહ્યો. હજી આપણે કેમેરા લેવા છીએ. અને અત્યારે જુઓ કે આપણા કબૂતર બધા અંદર છે અને હવે એને કાઢી અને ઉડાડી. ચાલો તમે જુઓ કે આટલા બધા કબૂતર આપણે બહાર કાઢી મૂક્યા છે અને બધા કબૂતર આપણે ઉડાડવા છે. એમાં આ એક બચ્ચું આપણું નથી, બાજુવાળાનું છે. અને બચ્ચું પહેલાં ઉડાડી દઉં, ઉડી જાય તો, અને પછી આપણા કબૂતર ઉડાડવાનો. આ તો આવી ગયો, હાથમાં જ આવી ગયો. તો આપણા કબૂતર ઉડી ગયા બધા. તો આને આપણે અંદર પૂરી થઈ. આ બાજુવાળાના કબૂતર છે. ચાલે અંદર વઈ જા. ચાલો એના અંદર પૂરી દીધું આપણે. અને આપણો ઘેરો જો આખે આખો ચડી ગયો. હજી બે કબૂતર આપણા હેઠે બેઠા છે, એમને ઉડાડી દે. તો જો ઘેરો ચડી ગયો આપણે ઉડવા. આજે આજે આઠ વાગે ઉડાડ્યા છીએ આપણે. હવે ક્યારે ઉતરે એ જોઈએ આપણે. આજે તો ચાજી કલાક કલાક ઉઠશે, બે ત્રણ કલાક તો ઉઠશે જ આપણા કબૂતર. કબૂતર ઉતરી ગયા છે ને આ કબૂતર આપણે ખોલી નાખ્યા છે બધાય. અને અંદર જો પેટી થોડીક ભરી છે બધી, એટલે એ સાફ કરી નાખી નાખી અગાસી આપણે સાફ કરી નાખી, વારી બારી નાખી. અને ચાર કબૂતર ઉડે છે, એ હમણાં ઉતરી જાય હવે. અને આ બધું સાફ કરી નાખી આપણે પહેલાં. લો બધું સાફ કરી નાખ્યું ને જો પાણી ભરી દીધું છે ને ખાવાનું અંદર નાખી દીધું ને અંદર કબૂતર અંદર બેઠા છે જો. અને થોડાક બારે છે પૂરો તો તો પુરાણા નહીં. અને આ અગાસી આપણે સાફ કરી નાખી આખી. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.